તો રામ રામ ને સીતારામ બધાને. હું આવ્યો ચા પીવા આગળ ઘેર ને અત્યારે તડીકો હે ને ટાટોડું હે ને ટાઈટી હે ને બધું છે, પણ મેં નથી. તો એવું છે, બે કપ ચા મૂકી મારા હાટું, મારી મિસિસ હાટું.
ઓહો, તમારે મિસિસ સાથે મૂકી દીધી એ હાલ.
હા, તો એવું છે. તો ગીતા કહે કે એક રેસિપીનો વિડીયો ઉતારતો જાજે કાંઈ જાય પહેલાં.
તું મારે હેલ્પ કરજે.
હમ મોબાઈલ પકડવાનો.
હમ
અમે તો વિલન જ છીએ આ યુટ્યુબમાં. અમે તો વિલનનો જ રોલ આપી દેવાનો ભાઈ.
અને મેન ક્રિસી છે ને ગરવાળા ભાત બનાવ્યા હતા,
હમ હમ
તો ક્રિસી ખાઈ લેતો.
હમ હમ એને ઉતરે ગયો તો મને જ આ દુખે,
હમ સારું ઓળી ને.
ઓહી કોહરી નથી ને એટલે ઠોકો કરે ને તોય બધું દુખે.
હમ હમ
આ કંઈ લેસ્ટર એરપોર્ટ કસ્ટમર ઉતારીને પછી છેટો હા એ હેલિકોપ્ટર ઉડાડતા તો મેં હાલ હું સકર મારલા તો બેહાડે કોણ?
હમ હું સ્વાદ કર્યું કે રૂપિયા આપી દે થાય હે ભાઈ.
ના બે અડધો દિન નહીં શીખે છે.
હમ
એક જણો ઓઇલ ચેક કરતો હતો ને ખબર પડે કે ઓઇલ ક્યાં ચેક કર.
સીતારામ બધાયની. તો દેવે કયું ને રેસીપીના જી, તો હું એક અસલની એવી રેસીપી મેં કાલે યુટ્યુબમાં જોઈ હતી, તો મેં કહ્યું હું આપી કે કે ઉનાળામાં અટાણે ઉનાળો આવે ગયો તો દેહમાં તો અટાણે હેરડીનો રસ અસલનો જડતો હોય, તો વિડીયા બધાને જોઈએ ને તો હેરડીનો રસ પીવાની મરજી થઈ. તો યુટ્યુબમાં જોતી હતી તો એ કે શેરડીનો રસ હોય ને એવો જ ટેસ્ટ આવી છે. તો એવું એક હું જ્યુસ બનાવ. પહેલાં ગર, બે લીંબુ, જલજીરા પાવડર, આ હે કામ સંચર, ફુદીનો, હા, અને આ ફુદીનો હે મીંટના પત્તા તો અમારા ગાર્ડનમાંથી હતા તો એ.
હન સર.
હા, તો આમાં એટલી વસ્તુ જોઈએ. તો આ ગરમાં પહેલાં હું પાણી નાખી દઉં અને ગરને હરખું મિક્સ કરી નાખવાનો. તો પહેલાં પાણી નાખી દઉં એક કટકી. તો આ ગર હે એને હું ટોપડીમાં નાખી દઉં પહેલાં તો, ને પાણી એક ગ્લાસ નાખે અને આને હરખો હલાવે નાખે, મિક્સ કરી નાખે. તો આને અસલનો હલાવતી છે તો ગર આખડી ઓગરે જશે. તો આ જો ગરવાળું પાણી છે ને અસલનું ઓગરે ગયું, તો એ આમાં નાખી દઉં. આમાં આપણે બધું મિક્સરમાં ક્રશ કરવું. તો આમાંથી ત્રણ ચાર ગ્લાસ બની એટલે જરાક હજી એક ગ્લાસ જેટલું, દોઢ ગ્લાસ જેટલું પાણી નાખી. તો આ બધા ફુદીનાના પત્તા હે તો એ નાખી દે. એમાં થોડુંક નાખા જલજીરા, ચાટ મસાલો કે જલજીરા જી હોય બે નાખાય. તો જલજીરા અને આ હે હંસર પાવડર, આ ઇન્ડિયાથી આવ્યો હતો, આ જડતો હે. તો એટલો હંસર પાવડર નાખી દીધો. ને આ બે લીંબુ, તો બે લીંબુ પણ નાખી દે.
તો ઇન્ડિયામાં તો આપણે ગમે ના જઈએ અટાણે કેવી હેરડીના રસની ઓલી હોય ન લાર્યું, મજા આવે પીવાની.
હમ
દેવો તો બહુ પીતો, બે બે ત્રણ ત્રણ એક એક વારમાં.
હમ હમ હમ
હું તો એક પીએ હકતી, કારક દોઢ પીએ હગા, પણ બે તો ન પીએ હગા, પણ દેવો તો ત્રણ સુધી પૂગે જતો.
એ ગ્લાસો ઝીણકા હોય ને.
હા, ને મીઠો એવો હોય, લીંબુ ને પાઇનેપલ નાખે ને ખબર ને, પાછા ઓલા દેહી લાકડાના ઓલામાં કરે, એ મીઠા હે વધારે પકડે.
હમ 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 એવું.
હમ તો આજ હું પણ દેવાની આ ઇંગ્લેન્ડમાં હેરડીનો રસ પીવરાવા.
હમ હમ આવી વાત હશે લે.
તો એક પાણીનો ગ્લાસ નાખી દે ને હજી અડધો નાખી દે,
હમ હમ
થઈ જાય.
હમ
તે આગળ મિક્સરમાં કરી નાખા, મિક્સરમાં આમાં કરી નાખા.
હમ હમ
તો બને ગયું આપણું શેરડીના રસ જેવું જ ગરવાળું ફુદીનાનું શરબત. તો દેવો આગળ ટ્રાય કરીએ કે કેવું બન્યું એ.
હમ હમ
તો દેવો ટેસ્ટ કરે ને કહે કે કેવું બન્યું.
અસલ અસલ બહુ ભાઈ મળતો
એ થોડું ખાઈ જવાનું.
તો કા ખાવાનું નથી કામ તો પછી રાખીને કામ ખાવું
તો દેવા કોઈ દી પીધું નથી લાગતું બારોબાર કે આ ડેકોરેશનમાં આવે.
તે ઓ ડેકોરેશનમાં હું તો કઈ હું તો કે પેલા એનો ટેસ્ટ કરવાનો.
હા, એ ડેકોરેશનમાં આવે. ના ના, તો તમે ટેસ્ટ કરીને દેખાડો કેવું બન્યું.
મેં કીધું ગાર્ડનમાં કોઈ દી ફુદીનાનો ટેસ્ટ નહોતો કર્યો, તો આ મૂકી દીધો અહીંયા છે તો અસલ.
મસ્ત થયું. હમ તો તમને કામ લાગે બધાને ટ્રાય કરવી જોઈએ ઉનાળામાં.
એ તો પોતપોતાની મરજી ભાઈ, આપણી તો કાયમ ટ્રાય કરશું આવી ભાવ અસલ એટલે.
હમ ઓકે. તો એ માં આવ્યા તો માની આગળ ભરે ને આવે અને ટેસ્ટ કરાવે.
હમ કઈ નહીં, આ જ્યુસ ને આ ગીતા આપ્યું ને
તો માં આવતા રહ્યા તો હું આ જ્યુસ બનાવ્યું, તમે તમને ટેસ્ટ કરવા લેવા.
હા, પીવાનું હે. એ ગાલામાં એ હે તો ભાઈ.
આયુર્વેદિક છે બધું,
આયુર્વેદિક ને પણ આપણે હેરડીનો રસ હોય ને એવો જ ટેસ્ટ આવે.
હા
એટલે આમાં ફુદીનો, લીંબુ ને હંસર ને એવું બધું નાખ્યું.
હા
તમે એ સીતારામને નથી કર્યા હે ને?
હા, સીતારામ બધાને મહેનત કીધા હો આજ સીતારામ.
આકડી ચા વિડીયો ચાલુ કર્યો બનાવો તો
હા, તે રેખા મેં કહ્યું મૂકે જાય ત્રણની પાછા કી લેને આવી છે મેં કહ્યું.
લેને આવી હું તો જ્યુસ લેતી આવે. તો માને ટેસ્ટ કરવા આપા કેવો બન્યો ટેસ્ટ કરે ને કીએ. તો જોવો તમે પણ ટ્રાય કરો
ટેસ્ટ કરીએ કેવું બન્યું હોય કે.
હમ
કેવો બન્યો એ હે ને.
સારું હોય.
હે ને?
હા, અલા કેવા ઓલા મટુંડા હોય ને આફ્રિકન છે એટલે બી વાળા, હા, મટુકા જેવી સ્મેલ.
હા, મટુકા, હા, એના જેવી સ્મેલ આવે.
આ બધે સારું હોય, પીવાય.
હમ.
એ તો ઉનાળો આવ્યો ને.
ઉનાળો આવ્યો. આ તો હેરડીનો રસ ન જડતો હોય, તો આ હેરડીનો રસ જેવો જ દેખાય તો કલર તો એવો જ આવ્યો.
હમ. એવો જ કલર આવ્યો.
હેરડીનો રસ જેવો છે ને.
સે અસલ.
બહુ નાઈસ છે, બહુ નાઈસ છે. હા, મને તો ભાવ્યું, ખોટું બોલો.
હમ.
હમ ભાઈ તો મને પણ.
હા, કોઈને પીવું હોય તો ટ્રાય કરજો કે કેવી રીતે બનાવ્યું એ.
હમ. ટ્રાય ટ્રાય કરજો. હા હા, વિડીયો બધો ઉતાર્યો.
હમ.
હા.
તો આ વિડીયો આની આજે જ પૂરો કરી દઈએ. હાલજો, બાય બાય.
બાય.